ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં બેફિકરાઈથી કાર ચલાવી પોલીસ પુત્રએ સર્જ્યો અકસ્માત સીસીટીવી ફૂટેજ સામે આવ્યા ભાવનગર શહેરમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાનો બનાવ સામે આવ્યો છે ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં ભગવતી સર્કલથી શક્તિ માતાજીના મંદિર રોડ પર આ અકસ્માત સર્જાયો છે જેમાં પોલીસ પુત્રએ પોતાની કાર બેફિકરાઈથી ફિકરાઈથી પૂર ઝડપે હકારી આ અકસ્માત સર્જ્યો હતો અકસ્માતની ઘટનામાં ક્રેટા કારના યુવાન ચાલકે બે મહિલા સહિત ચાર લોકોને અડફેટે લીધા હતા અકસ્માતની ઘટનામાં મિત્રના આવવાની રાહ જોઈ ઉભેલા ભાર્ગવ ભટ્ટી નામના યુવકનું ઘટના સ્થળ પર ઊભો હતો અને તે પણ કાર ચાલકે અડફેટે લીધો હતો જ્યારે બે મહિલા સહિત ત્રણ લોકોને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા જેમાં ચંપાબેન નામના વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે જ્યારે અન્ય બે વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અકસ્માત બાદ કાર ચાલક યુવાનને એકસો આઠને જાણ કરી હતી પોલીસ સ્ટેશન હાજર થઈ ગયું હતો અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ હાલ સામે આવ્યા છે નીલમબાગ પોલીસ સ્ટેશનના જે કાળિયાબેટ વિસ્તાર છે તેમાં જે ભાગવતી સર્કલથી શક્તિમાના મંદિર તરફ જવાના રોડ ઉપર એક અકસ્માતની ઘટના બનેલી છે જેમાં ક્રેટા જી જે ફોર્ટીન એપીના જે ચાલક જે છે તેણે ખૂબ જ બેફકરાઈથી ચલાવી અને રોડ ઉપર ચલાવી અને જે છે ત્રણથી વધારે વ્યક્તિઓને ઈજા કરેલી છે જેમાં એક જે છે ભાર્ગવભાઈ ભટ્ટી તેનું અકસ્માતે મોત થયેલું છે બાદમાં જે ચંપાબેન જે છે તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે અને બે જે છે ઇન્જર થયેલા છે પોલીસ દ્વારા જે આ કામના જે આરોપી જે છે તેને પોલીસ સ્ટેશન લાવેલા છે અને પોલીસ દ્વારા આ કામે ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે સાહેબ આ ઘટનામાં કોઈ બે કાર ચાલક વચ્ચે રેસ લાગી હતી કે તે માત્ર અફવા છે આ બાબતે જે છે તે વિસ્તારના જે શક્તિમાનું મંદિર અને ભગવતી સર્કલ જે છે તેના સીસીટીવી જોવાની હાલમાં કામગીરી ચાલુ છે પણ પ્રાથમિક સ્ટેજે ત્યાંના જે સાહેદો તેની વ્યક્તિગત પૂછપરછ કરતાં આ કામનો જે ડ્રાઈવર જે છે તેણે બેફિકરાઈથી ચલાવી અને આ એક્સિડન્ટ થયેલાની હકીકત હાલમાં ધ્યાન પર આવેલી છે

તેણે જે છે તેના પિતાશ્રીને ફોન કરેલો બાદમાં કંટ્રોલ રૂમમાં અને પોલીસ સ્ટેશને આ બનાવની જા ગંભીરતા જે છે તેની જાણ કરેલી તેના જ હિસાબે આ કામના ભોગ બનનારને વહેલી તકે હોસ્પિટલ પહોંચાડી શક્યા અને જે છે આ કામનો જે આરોપી જે છે કહેવાતા તે બી પોલીસ સ્ટેશન હાજર થયેલા છે હા એનું નામ છે હર્ષરાજભાઈ છે અને એ તેના પિતાશ્રી જે છે તે પોલીસ ફોર્સમાં નોકરી કરે છે હા હસરજબેન પાસે જે છે લાયસન્સ છે થેન્ક યુ